હું નાયાણી રિધિ શાંતિલાલ પાટીદાર દર્શનમાં આપનું સ્વાગત કરું છું. શું સંત શ્રી ખેતાબાપા સમૂહલગ્ન આયોજન સમિતિના મહામંત્રી પાસેથી આયોજન વિશેની માહિતી મેળવીશું.
સંત શ્રી ખેતાબાપા સમૂહલગ્ન આયોજન સમિતિ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સમૂહ લગ્નના આયોજન બાબતે પચીસ વર્ષના સંઘર્ષ કાળ દરમિયાન જે કાંઈ ઉપલબ્ધિઓ મળી છે એ ઉપલબ્ધિઓને પ્રસારિત કરવા માટે અને એના ફળશ્રુતિ રૂપે આ પચીસ વર્ષના કાર્યકાળની અંદર સમૂહ લગ્નના માંડવા હેઠેથી પ્રભુતામાં પગલાં માંડેલ અંદાજિત ચારસોથી ઉપર દીકરીઓને બોલાવી અને એમને માન સન્માન સાથે સન્માનિત કરશું અને આ દીકરીઓ જે આવશે એમના અમે આશીર્વાદ સ્વીકારશું. વર્ષ બે હજાર પચીસની અંદર પચીસમાં સમૂહ લગ્ન ઉજવાય છે. આ સમૂહ લગ્નની અંદર પંદર દીકરીઓએ ભાગ લીધો છે. એ પંદર દીકરીઓને પણ અમે પૂરતો ન્યાય આપી અને આ સમૂહ લગ્નની અંદર એમને પરણાવશું. પચીસ વર્ષથી દીકરીઓને પોતાના બાપના ઘરે લગ્ન થાય અને એમાં જે સુવિધાઓ ઉપલબ્ધ થાય એનાથી વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટેના તમામ પ્રયત્નો કર્યા છે અને અવિરતપણે કરતા રહેશું. આ માહિ આ બાબતની ચર્ચા કરતાં અત્યાર સુધીની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે જે કાંઈ કામગીરી કરવાની આવે છે એની અંદર કે નાણાકીય બાબત છે કે આયોજન બાબત છે કે મંડપ ડેકોરેશન બાબત છે કે આ બધાની કમ્પ્લીટ લગભગ કામગીરી પૂર્ણ થયેલ છે. બે દિવસની અંદર તારીખ સત્યાવીસના રાત્રિના આ ત્રિદિવસીય કાર્યક્રમના પૂર્વ સંધ્યાએ દાંડિયા રસનું આયોજન કરેલ છે. તારીખ અઠ્યાવીસના સવારના છ વાગ્યાથી દીકરીઓના સન્માન, સ્વાગત, બેઠક વ્યવસ્થા, પછી એમના જે કંઈ સન્માન કરવાના આવશે જે વિધિવત રીતે દાતાઓ દ્વારા એ સન્માન કરશું. ત્યારબાદ જે દીકરીઓ તમામ છે એના દાતા એમના સન્માન લઈ લીધા બાદ આ કાર્યક્રમની અંદર સંપૂર્ણ સહયોગી થવા બદલ જે દાતાઓ જે અમને સહયોગ કર્યો છે એમનો ધન્યવાદ, આભાર દર્શન કરી અને એમના સન્માન કરશું. ત્યારબાદ ઓગણત્રીસ તારીખના બપોર સુધી આ દીકરીઓનો સન્માનનો કાર્યક્રમ હાલશે. ઓગણત્રીસ તારીખના બપોર પછી જે દર વર્ષની માફક જે અહીંયા સમૂહ લગ્નના માંડવા નીચે જે પરણે છે એ દીકરીઓના મામેરા પ્રસંગ લેશું. મામેરા દીકરીઓના અમે અહીંયા લઈએ છીએ. મામેરાની અંદર જે દીકરીઓ જોડાશે એમના મામેરા સન્માન કાર્યક્રમ કરશું અને ત્રીસ તારીખના દરેક દીકરીઓને જે પોતાના બાપના આંગણેથી વળે એ રીતે અમારી અમારી ફરજમાં આવતી તમામ પ્રક્રિયાઓ કરી અને અહીંયાથી અમે વળાવશું.
આ આ કાર્યક્રમ દરમિયાન સરકારી ડોક્યુમેન્ટ રેગ્યુલર કરી અને અમે અહીંયા એને મેરેજ સર્ટી પણ તૈયાર કરીને આપી દઈએ છીએ. અને લગભગ અમે અમારા સમયસૂચિ પ્રમાણે ચાલ્યા તો લગભગ બપોરે એક વાગે, ત્રીસ તારીખના બપોરે એક વાગે અમે કન્યાને વિદાય કરાવી આ કાર્યક્રમને સંપૂર્ણ પૂરો કરી અને આ કાર્યને સફળ બનાવવા માટેના પ્રયત્ન કરશું. એની અંદર હું આશા રાખું છું કે ભારતભરમાં વસતા તમામ પાટીદાર ભાઈઓ બહેનો અમને આ કાર્યની અંદર સહકાર આપશે અને એ એમના સહકાર થકી અમે આજે આ કાર્ય કરી રહ્યા છીએ, એમાં અમે ઉજળા છીએ. તો આપ સૌના સહકારની અપેક્ષા સહ જય ખેતા બાપા.